હે મારા ઘેલુડા રણમાં ઉડે રે ધીણી ધીણી રે, હેવા ઘોડલા રે હે આવે રાણાના હે ભરા, વારી જઉં અમર સંગને, વારી જઉં અમર સંગને. દરેક ભાઈને નમ્ર વિનંતી, ઘેલુડા રણ રે મારા રાજુડા રણમાં ઉડે રે ધીણી રે, એવા ઘોડલા રે આવે રાણાના હે ભરા, વારી જઉં અમર સંગને, વારી જઉં અમર સંગને. તાર ઘોડાને તાર ઘોડાને બાંધુ રે ઘોડા, મારા હાંડિયાને બાંધુ રે ગડને રે, વારી જઉં અમર સંગને, વારી જઉં અમર સંગને.
ભરવાડ સમાજનું ગૌરવ, આપણા સમાજના કલાકાર, તાળીઓથી આપણે વધાવીશું. બેન શ્રી મનીષાબેન ભરવાડ, ગોપાલભાઈ મુંદવા અને વાળમ ભરવાડ, ત્રણેય કલાકારોનું આપણા પવિત્ર સ્ટુડિયોની સેવા આપી રહ્યા છે એવા સતીશભાઈ ભરવાડ, એમની સાથે વાર્તાલાપ કર્યો. તે દરમિયાન અગાઉ વાત કરી એમ કે આ જગ્યાનો ઇતિહાસ બહુ જૂનો, કે આજથી દસ વર્ષ પહેલા ભગવાન શ્રી રામ, બોલો દ્વારિકાધીશની જય. પૂજ્ય બાપુનું સ્વાગત થઈ રહ્યું છે. આપ સૌ વડીલોને ખાસ વિનંતી કે તાળીઓના જોરદાર ગડગડાટથી આપણે બાપુના સ્વાગતને વધાવીશું. પાપનાશક મહાદેવની પાપ. બાપુના જેટલા વખાણ કરીએ એટલા ઓછા. આપ સૌ બાપુથી પરિચિત છો કે આજના આવા સમયની અંદર પણ પોતાની મહેનત કરી સવારે પૂજા અર્ચના બાદ એમના જ હાથે ગાયોની સેવા, ગાયો દોવાની હોય, અહીંયા જે કંઈ મહેમાન આવ્યા હોય તો એમનું પણ બાપુએ જે રીતે આગતા સ્વાગતા કરે છે, એમને ચા પાણી જમવાની વ્યવસ્થા ખુદ બાપુ એમના હાથે કરી રહ્યા છે. એટલા માટે હું એવું માનું છું કે આ સમયની અંદર આપણને પૂજ્ય રોહિતપુરી બાપુ મળ્યા એ આપણા માટે ગૌરવની બાબત છે. એકવાર ફરીવાર બાપુ માટે જોરદાર તાળી પાડીશું આપણે. આપ સૌ જે રીતે અગાઉ આપણે જોઈ રહ્યા હતા એમ કે ખૂબ ટૂંક સમયની અંદર આ જગ્યાનો જે વિકાસ થઈ રહ્યો છે એના માટે અહીંના જે આજુબાજુ નજીકના ગામના જે આપણા જ સમાજના નેહડાના જે મિત્રો સતત અહીંયા સાથ સહકાર આપી રહ્યા છે. ગઈકાલથી જે રીતે અહીંયા પાર્કિંગ વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થામાં જે કોઈ નાનામાં નાના સ્વયંસેવકોથી માંડી અને અહીંયા જે આ સંસ્થાને મોટી એવી માતબર રકમ દાન પેટે આપી રહ્યા છે, તમામ જે દાતાઓ છે, સ્વયંસેવકો છે, એના માટે પણ જોરદાર તાળીથી આપણે વધાવીશું. મોટામાં મોટી સંસ્થા હોય તો એને પણ તકલીફ પડે એવી અહીંયા જે સુવિધા આપણા માટે અહીંયા ઊભી કરી છે. એટલે ફરીવાર આ તકે પૂજ્ય રોહિતપુરી બાપુ વતી, આપ સૌ સમાજ વતી અહીંયા જે ટ્રસ્ટીગણ મિત્રો છે એમનો, તેમની સાથે આજુબાજુના ગામના જે કે આગેવાન મિત્રો છે જે અહીંયા સ્વયંસેવક માની પોતાનો નિસ્વાર્થ સમય આપીને કામ કરી રહ્યા છે, એવા તમામ મિત્રોનો આ તકે આપણે એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સમાજના સુપ્રસિદ્ધ એવા કલાકાર મિત્રો પણ સમાજની સેવા માટે ખડે પગે છે, એટલે એમના માટે પણ ત્રણેય કલાકારોનું હાર્દિક સ્વાગત છે અને એમનો પણ આ તકે સમાજ વતી હાર્દિક આપણે એમનો સ્વાગત કરીને આભાર વ્યક્ત કરીએ છીએ. અહીંયા હાલ જે આપણું મંદિર બન્યું છે એમાં લગભગ ચાર થી પાંચ કરોડનો જે ખર્ચ થવાનો છે એના પણ દાતાઓના નામ આવી ગયા છે. વચ્ચે વચ્ચે જ્યારે આપણને સમય મળશે ત્યારે આપણે એ દાતાઓની પણ આપણે યાદી આપની સમક્ષ રજૂ કરીશું. અને અહીંયા જે આપણી ગૌશાળા ચાલી રહી છે એમાં તો અહીંયા ટેબલ છે, અહીંયા આપણે યથાશક્તિ પ્રમાણે જેને પણ ફાળો લખાવવો હોય તો ત્યાં ટેબલે લખાવી શકે છે. આપણા દાતાની જો વાત કરીએ તો આપણા સમાજના જેને ભામાશાનું ભામાશાનું બિરુદ આપણે આપ્યું છે એવા પરમ શ્રદ્ધેય પરમ આદરણીય એવા પૂજ્ય બેચરભાઈ તેજાભાઈ ગમારા અમદાવાદ તરફથી એકાવન લાખ રૂપિયાનું આપણને દાન મળેલ છે, એના માટે જોરદાર તાલીથી આપણે વધાવીશું. કહેવાય ને, હોય તો ઘણા પાસે પણ દેવું દોયલું છે, એવી જ રીતે ખરેખર આ સમાજ માથે એમનું ઋણ હંમેશા આપણી ઉપર રહેશે અને આવનાર પેઢીઓ પણ એમની પાસેથી કંઈક આવી સારા એવા સંસ્કાર શીખશે અને સમાજ ઉપયોગી કામ થાય એવી અને ભગવાન ઠાકરને કે એમના જીવને, એમની આત્માને પરમ શાંતિ આપે એવી ઠાકરના ચરણોમાં પ્રાર્થના. એની સાથે લાલાભાઈ કમાભાઈ ગમારા અમદાવાદ અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાનું દાન આપેલ છે. ત્યારબાદ રૂપેશભાઈ કરશનભાઈ ગરિયા અમદાવાદ અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર.
ત્યાંથી આગળ વાત કરીએ રાજુભાઈ હીરાભાઈ ડાભી ગામ માટેલ એક લાખ એકાવન હજાર રૂપિયા. જીવાભાઈ સામતભાઈ ગરિયા પીરનો ટેકરો અમદાવાદ એકાવન હજાર રૂપિયા. ભીમાભાઈ મોતીભાઈ ગમારા અમદાવાદ એકાવન હજાર રૂપિયા. પ્રોફેસર સુરેશભાઈ લક્ષ્મણભાઈ ખરેગિયા અમદાવાદ એકાવન હજાર રૂપિયા. સ્વ અણદાભાઈ ભોજાભાઈ ગમારા ભોજપરા એકાવન હજાર રૂપિયા. સ્વ ખેતાભાઈ રાહાભાઈ રાણગા નવાગામ એકાવન હજાર રૂપિયા. રણછોડભાઈ અર્જુનભાઈ ગમારા મોરવાડ એકાવન હજાર એકસો અગિયાર રૂપિયા. હીરાભાઈ પોપટભાઈ શિયાર રામપરા એકાવન હજાર રૂપિયા. ખોડાભાઈ ગાંડાભાઈ રાણગા નવાગામ એકાવન હજાર રૂપિયા. સેલાભાઈ નવઘણભાઈ ફાંગલિયા મોરથરા એકાવન હજાર રૂપિયા. ખોડાભાઈ ગાંડાભાઈ રાણગા નવાગામ એકાવન હજાર રૂપિયા. દાનાભાઈ કાનાભાઈ ડાંગર ધાંગધ્રા એકાવન હજાર રૂપિયા. વિભાભાઈ નારણભાઈ ડાભી વરડુસર એકાવન હજાર રૂપિયા. રમેશભાઈ સગરામભાઈ મુંદવા ધાંગધ્રા એકાવન હજાર રૂપિયા. સો મયાભાઈ બારાભાઈ ગોલતર નવાગામ એક્યાસી હજાર રૂપિયા. આ સાથે આપણે વચ્ચે પણ જ્યારે સમય મળશે ત્યારે આપણે આપણા જે કંઈ દાન આપેલ છે એવા તમામ મિત્રોનું આપણે અહીંથી યાદી રજૂ કરીશું. આ તમામ જે કંઈ દાતાઓ છે, નવા મંદિર નૂતન નવ નિર્માણ થવા જઈ રહ્યું છે એના દાતાઓ હતા, એટલે તમામ દાતાઓ માટે આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. હું હવે વિનંતી કરીશ આગળના કાર્યક્રમનો, રામભાઈ આવો, આપણો આજનો.